નમસ્તે દોસ્તો, હું પંકજ જયસ્વાલ. હું આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જણાવવા માંગુ છું કે જે રીતે ફર્સ્ટ યર બીકોમ ઓનર્સમાં જે સીટો ઓછી કરી દેવામાં આવી, આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા સતત ચાર દિવસથી જે આંદોલન ચાલી રહ્યું છે, દરેક વિદ્યાર્થીઓ અને જે વાલીઓ છે, પેરેન્ટ્સ છે, તે લોકો આવી રહ્યા છે, તે લોકોનો ખૂબ ખૂબ આભાર. જે લોકો નથી આવી રહ્યા તે લોકો એવું ના વિચારે કે તે લોકો બહુ મહાન છે, કારણ કે જે લોકો આવી રહ્યા છે ખરેખર એ લોકો લડાયક છે અને હિંમત કરીને આગળ આવી રહ્યા છે. તો સર્વપ્રથમ તો હું તેમનો આભાર વ્યક્ત કરવા માંગુ છું અને આવનાર સમયમાં જે સીટો છે તે પણ વધશે તેની પણ હું ખાતરી આપ સર્વને આપું છું, કારણ કે આ જે લડત છે હવે શહેર સ્તર સુધી આવી ગઈ છે. જે શહેર અને સિટી સ્તર સુધી આ જે લડત છે તે હવે આવી ગઈ છે. આવતીકાલે એમએસ યુનિવર્સિટીના જે ભૂતપૂર્વ જે વિદ્યાર્થીઓ હતા તે લોકો પણ જોડાવાના છે અમારી સાથે. અત્યારે હું ઊભો છું યુનિવર્સિટી જે બોયઝ હોસ્ટેલ છે તેની ગેટની બહાર, અને આવતીકાલે સર્વ વિદ્યાર્થીઓને અને તેમના પેરેન્ટ્સને હું કહેવા માંગીશ કે એક્ઝેક્ટલી સાડા અગિયાર વાગે અહીં આ જે યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલ કેમ્પસ છે અહીં આપણે એકત્રિત થવાનું છે. સાડા અગિયાર વાગે શાર્પ આપ સર્વને અહીંયા આવી જવાનું રહેશે. અહીંથી આપણે એક રેલી કાઢીશું. રેલી કાઢીને આ જે રસ્તો છે ડાયરેક્ટલી યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે જાય છે, જ્યાં આપણે રજૂઆત કરતા હતા. આ રસ્તાથી આપણે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે જઈશું. આ જે હોસ્ટેલ છે બોયઝ હોસ્ટેલ, આ આપણે વાત કરીશું તો ફતેગંજ તમે બેંક ઓફ બરોડાથી એકદમ સીધું આવશો રોઝરી સ્કૂલની આગળ, તો તમને આ જે લોકેશન છે તે મળી જશે. લોકેશન લાઈવ લોકેશનનું જે લિંક છે મેં ગ્રુપમાં શેર કરી દીધું છે, આપ સર્વને અહીં આવવાનું રહેશે. અને આવતીકાલનો જે ડ્રેસ કોડ છે દરેક વિદ્યાર્થીઓ અને એમના પેરેન્ટ્સ યાદ રાખે કે જે ડ્રેસ કોડ છે બ્લેક શર્ટ અથવા બ્લેક ટી શર્ટ ફરજિયાત છે, તો દરેકને બ્લેક શર્ટ અને બ્લેક ટી શર્ટ પહેરવાનું રહેશે, એ હું આપ સર્વને કહી દઉં છું. અહીં અમારા જે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનના કાર્યકર્તાઓ છે અહીં જોવા મળશે, સાથે અન્ય વિદ્યાર્થી સંગઠન અને જે પૂર્વ વિદ્યાર્થીઓ છે તે લોકો પણ જોવા મળશે. એક જમાનામાં જે સેનેટ અને સિન્ડિકેટના મેમ્બર હતા, જે લોકો વિદ્યાર્થીઓ માટે યુનિવર્સિટીમાં આગળ પડતા હતા, તે લોકો પણ જોડાશે. અને કેટલાક એવા લોકો પણ છે કે જે લોકો કંઈક ના કંઈક સરકાર જોડે કનેક્ટેડ છે, તે લોકો પણ આવતીકાલે અહીંયા આવશે. તો આપ સર્વને વિનંતી છે કે આપ સર્વ ભારીથી ભારી માત્રામાં આવજો, કારણ કે સર સયાજીરાવ ગાયકવાડની આ યુનિવર્સિટી જે વડોદરા શહેરના ગૌરવ માટે છે, તેમાં આપણે અન્ય કોઈ શહેર કે અન્ય કોઈ રાજ્યના વિદ્યાર્થીઓને ફાયદો થાય એ ચલાવી લેવામાં આવે નહીં. ફાયદો ભલે એમનું થતું હોય, પરંતુ જો નુકસાન આપણા સ્થાનિક વિદ્યાર્થીઓનો થશે તો એમાં કોઈ પણ સાંખી લેવામાં નહીં આવે. આવતીકાલે દરેક વિદ્યાર્થીઓ અને એમના વાલીઓને વિનંતી કે એક્ઝેક્ટલી સાડા અગિયાર વાગે સવારે અહીં એકત્રિત થાય. બ્લેક ટી શર્ટ અથવા બ્લેક શર્ટમાં તમારા પાસે જે પણ કપડાં હોય પહેરવા માટે, પરંતુ બ્લેક હોવા જોઈએ, તમે એ વસ્તુ યાદ રાખશો. એક્ઝેક્ટલી આ યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલ કેમ્પસનો જે ગેટ છે અહીંથી આપણે રેલી કાઢીને યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે જઈશું. તો આપ સર્વ આવતીકાલે આવજો અને એક જ માંગ રહેશે કે યુનિવર્સિટીના જે સત્તાધીશોએ તાનાશાહીનો જે એક વલણ અપનાવ્યો છે, તાનાશાહીનો નિર્ણય લીધો છે, તે નિર્ણયને પાછો લેવામાં આવે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે બીકોમ માટે જે એડમિશન છે તે વધારવા માટે આવે, સીટો વધારવામાં આવે. તો કાલે ભૂલતાના સાત સાડા અગિયાર વાગે બોયઝ હોસ્ટેલ કેમ્પસ, એક્ઝેક્ટલી જે મેં તમને લોકેશન છે ગ્રુપમાં એ પણ શેર કરી દીધું છે, તો તમે જોઈ લેજો અને દરેક લોકો પહોંચી જજો. નમસ્કાર.